નજર કરીએ ડીસા ઉપર તો ડીસા શહેરમાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા ભયાનક વિસ્ફોટ બાદ હવે સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. સાતથી વધુ લોકોના મોત બાદ લોકોમાં ભયનો માહોલ છે. ત્યારે દિવાળી નજીક આવતા અનેક ફટાકડા વેપારીઓ નિયમોની ધજાગરા ઉડાવી રહ્યા છે. લાયસન્સ વિના અને ફાયર એનઓસી વિના ચાલતા ગોડાઉન શહેરમાં જોખમનું વાતાવરણ ઊભું કરે છે. આ સાથે જ ધાનેરા શહેરમાં તો ફટાકડાનો કાળો કારોબાર ચરમસીમાએ પહોંચ્યો છે. રહેણાંક વિસ્તારોમાં સુરક્ષા વિના ગોડાઉનમાં જે ફટાકડાના ગોડાઉન ચાલી રહ્યા છે, ત્યારે હવે મોટો સવાલ એ છે કે ડીસાની દુર્ઘટના પછી તંત્ર હરકતમાં આવશે કે કેમ, કે પછી હંમેશાની જેમ ફક્ત કાગળ પરની કાર્યવાહી જ બધું ઠંડુ પાડી દેશે.
ધાનેરા શહેરી વિસ્તારમાં કુલ આઠ ફટાકડાના પરવાનેદારોએ પરવાનો માગેલો હતો, જે સંદર્ભે પ્રાંત કચેરી એમણે અરજી કરેલ હતી. પ્રાંત કચેરીમાંથી નગરપાલિકા ખાતે અભિપ્રાય અર્થે મોકલેલ હતું. નગરપાલિકાએ સ્થળ તપાસ કરતા કોઈ પણ પરવાનેદાર પાસે માન્ય ફાયર એનઓસી ન હોવાથી અત્રેથી નગરપાલિકાએ નકારાત્મક અભિપ્રાય આપેલો છે. જો ફાયર એનઓસી રજૂ કરશે એમને જ ફટાકડાનું લાયસન્સ આપવામાં આવશે.
આ વખતે સાહેબ, જો લાયસન્સ નહીં આપવામાં આવે તો શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
લાયસન્સ આપવામાં નહીં આવે તો આપણે પોલીસ અને રેવન્યુ સાથે રહી અને બધાના ફટાકડાના વેપાર બંધ.